VADODARA મહાનગરપાલિકા દ્વારા શહેરમાં સફાઈમાં મહત્વનો ફાળો આપનાર સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પાલિકાની વડી કચેરી ખાતે યોજાયેલા વિશેષ કાર્યક્રમ દરમિયાન શહેરના દરેક વોર્ડમાંથી એક એક કર્મચારી એમ કુલ ઓગણીસ કર્મચારીઓને સન્માનપત્ર આપી તેમના ઉત્કૃષ્ટ કાર્યને માન આપવામાં આવ્યું હતું. શહેરને તાજેતરમાં જ પ્રોમિસિંગ સિટી ઓફ GUJARAT તરીકે મળેલ સન્માન પાછળ સફાઈ કર્મચારીઓનું અવિસ્મરણીય યોગદાન છે. પાલિકાએ અગાઉથી નક્કી કરેલા પ્રસ્તાવ મુજબ દર મહિને સારી કામગીરી કરનાર કર્મચારીઓને સન્માનપત્ર આપી પ્રશંસા કરવામાં આવે છે. આજનો કાર્યક્રમ પણ આ અનુક્રમમાં યોજાયો હતો. કાર્યક્રમમાં વડોદરાની પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક Shailesh Patil, municipal commissioner Arun Mahesh Babu, deputy municipal commissioner Gangasinh અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા.
સ્વચ્છતા સર્વેક્ષણની નવમી આવૃત્તિ, એટલે કે દસ વર્ષ થયા, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર MODI દ્વારા સ્વચ્છ ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું. એના ઉપલક્ષમાં વડોદરાને પ્રોમિસિંગ સિટી ઓફ GUJARAT તરીકેનો એવોર્ડ મળ્યો અને દસ લાખથી વધુ વસ્તી ધરાવતા જે સિટી છે એમાં વડોદરાને દસ હજાર સાતસો તેર માર્ક સાથે આખા ભારતમાં અઢારમો ક્રમાંક પ્રાપ્ત થયો. અને વડોદરા શહેર વધુ સ્વચ્છ સુઘડ બને, આપણું શહેર વધુ સ્વચ્છ સુઘડ બને, એમાં સૌથી વધુ રોલ હોય તો સફાઈ મિત્રોનો છે. આજે વડોદરા શહેરે જે પ્રમાણે નક્કી કર્યું છે એ પ્રમાણે સફાઈ મિત્રોને એપ્રિશિએટ કરવા માટે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ઓગણીસો ઓગણીસ વોર્ડમાંથી એક એક જણ એમ કરીને ઓગણીસ લોકોને આજે સર્ટિફિકેટ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું છે. જ્યારે પણ સફાઈ મિત્રો વડોદરા શહેરની સફાઈ કરતા હોય એટલે કહેવાય કે સફાઈ સૈનિકો છે, અને આ સફાઈ સૈનિકોનું પ્રોત્સાહન કરવું જ રહ્યું તો જ વડોદરા શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને. કહી શકાય કે appreciation is like a food, it should be given on regular base, અને punishment is like a drug, it should be given occasionally. આજે તમામ અધિકારીઓની હાજરીમાં, ખાસ કરીને આ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી તથા પક્ષના દંડક એવા શ્રી શૈલેષભાઈ પાટીલ અને તમામ અધિકારીઓની હાજરીમાં આ ઓગણીસ ભાઈઓ અને બહેનોને સર્ટિફિકેટ આપી અને એમનું પ્રોત્સાહન કરવામાં આવ્યું છે, જેથી કરી અને વડોદરાના સફાઈ મિત્રોને પોતાનું શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને. સાથે સાથે પ્રજાજનો પણ આ સ્વચ્છતા આંદોલનમાં જન આંદોલનમાં પરિવર્તન કરી અને મારું શહેર વધુ સ્વચ્છ સ્વચ્છ બને એ દિશામાં આપણે સૌ ભેગા મળી અને વડોદરાની વધુ સ્વચ્છતા કરી, જેથી કરી અને આવતા વર્ષે વડોદરા સ્વચ્છતામાં વધુ અગ્રિમ ક્રમાંકે આવે. જે પ્રમાણે સ્વચ્છતા માટે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે, વિજ્ઞાનનો ઉપયોગ કરવાનો છે, આ તમામ વસ્તુનો ઉપયોગ કરી અને વડોદરા સ્વચ્છ બને એ માટે વડોદરા કોર્પોરેશન પ્રામાણિક કોશિશ કરી રહ્યું છે. આપ સૌના સહકારની અપેક્ષા. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.